સુરતના લાભેશ્વર ખાતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે 250 પણ વધુ વિધવા બહેનોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો જલારામ વિધવા તેમજ જરૂરિયાતમંદ સેવા યજ્ઞ સંસ્થા દ્વારા દર મહિને અનાજ કીટનું વિતરણ પણ કરાય છે. સુરતમાં જલારામ વિધવા તેમજ જરૂરિયાતમંદ સેવા યજ્ઞ દ્વારા વિધવા બહેનોને ઉત્તરાયણ પર્વ નિમિત્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટમાં સાડી, અડદિયા, ચીક્કી, તલના લાડુ, ખજૂર સહિતની 8 વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન લાભેશ્વર ખાતે કરવામાં આવ્યું હતું. અહીં 250થી વધુ વિધવા બહેનોએ આ કીટનું તેમને વિતરણ કરવામાં આવ્યું છે. કારણ કે જરૂરિયાતમંદ અને વિધવાઓને કીટ વિતરણ કરનારોએ જણાવ્યું હતું કે અમારી આ સંસ્થા છેલ્લા 3 વર્ષથી કામ કરી રહી છે. 3 વર્ષથી જરૂરિયાતમંદ મહિલાઓ અને વિધવા બહેનોને અનાજ કીટનું દર મહિને વિતરણ કરીએ છીએ. આ ઉપરાંત દરેક વાર તહેવાર પર અનાજની કીટ સહિતનું વિતરણ કરીએ છીએ. આજે આયોજિત આ કાર્યક્રમમાં મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
મારું નામ રેખાબેન પીવારા છે. અમે શ્રી જલારામ વિધવા તેમજ જરૂરિયાતમંદ સેવા યજ્ઞનું સંસ્થા ચલાવીએ છીએ નામની, અને અમે વિધવા બૈરાઓને રાશન કીટ આપીએ, દર મહિને સાડી આપીએ અને ચંપલ આપીએ. કોઈ જરૂરિયાતવાળા બહેનો હોય એ લોકોને દવા ન લઈ શકતા, એ લોકોને દવા આપીએ છીએ. આજે ઉત્તરાયણ નિમિત્તે અમે 250 બૈરાઓને ખીહરનો ખીચડો કે આપણા કાઠિયાવાડીમાં એ ખીચડો આપીએ છીએ. 250 બૈરા છે અમારે, વિધવા 250 ફોર્મ ભરેલા છે અને 250 બૈરા આવે છે. દિવાળી પર અમે મીઠાઈ આપીએ છીએ અને નાનખટાઈને એ બધું આપીએ છીએ. દિવાળીમાં દર મહિને રાશન કીટ આપીએ છીએ. જે બૈરાઓને જરૂરિયાત છે એ બૈરાઓને અમે પહેલાં આપીએ છીએ.
આજે કેટલા બહેનોનું વિતરણ છે?
આજે 250 બૈરા.
શું વિતરણ કરવાના છે?
અમારે ખીહરના ખીચડામાં અડદિયા બનાવ્યા છે, સાડી આપવાના છે, પછી ચીક્કી છે, તલના લાડુ છે, મમરાના લાડુ છે, ખજૂર છે. 8 વસ્તુ અમે આપવાના છે બૈરાઓને.
દર મહિને જરૂરિયાત બહેનોને અનાજ કીટનું વિતરણ કરીએ છીએ. આ ઉપરાંત વાર તહેવારે પણ કીટ વિતરણ સહિતની મદદ કરવામાં આવે છે. હાલમાં ઉત્તરાયણનો પર્વ છે ત્યારે વિધવા બહેનોને ખીચડા રૂપે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.